સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કચ્છના કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોન નજીક ભંગારના વાડામાં આગ ભભૂકી ઉઠી છે. કાસીઝ નજીક ભંગારના વાડામાં આગ લાગી. ગાંધીધામ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને આગને કાબૂમાં લેવાના પ્રયત્ન કરવામાં આવ્યા. જો કે હાલ આ ભંગારના વાડામાંથી આગની ઘટના બનતા કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થઈ રહ્યા, પરંતુ આગને કાબૂમાં લેવાના પ્રયત્નો તુરંત કરી દેવામાં આવ્યા છે. કચ્છના કંડલામાં ભંગારના વાડામાં આગ લાગી છે. આ દ્રશ્યો જુઓ, દ્રશ્યો પરથી સ્પષ્ટ થાય છે કે આગ કેટલી વિકરાળ હશે. આગે વિકરાળ સ્વરૂપ તુરંત ગણતરીની મિનિટોમાં ધારણ કર્યું અને તમામે તમામ જે ભંગારનો વાડો હતો એ બળીને ખાખ થઈ ગયો છે. ગાંધીધામ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમને કોલ આપી દેવામાં આવ્યો અને તુરંત ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને તુરંત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે. આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી.